હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે ને સવાર સવારમાં છે ને આપણે ઓલા જો કેટલા માણસ આવી ગયા છે. આપણા મિત્ર આવી ગયા છે, આ દિલીપભાઈ આવી ગયા, રમેશભાઈ, લીલેશભાઈ ને આ બધું જો કેટલો માણસ છે. કારણ કે આજ છે ને શીતળા સાતમ છે ને, શીતળા સાતમ એટલે બધા છે ને તૈયાર થઈને જાય છે પગે લાગવા.
પગે લાગવા જાય. હા, જો જાય હવે.
હા જાઓ ઉપડો, જવા દો.
ને સાટા ચાલુ છે.
આમ જા, દાંત કાઢે, વિડીયો ઉતારે ને.
ને અમારે છે ને ભાઈ એક તમને વાત કીધું કે આ બે બહેનો છે ને કેદન્યો છે ને આજ ભેગ્યો થઈ ગયો છે, કારણ કે આ બે છે ને કાલ આવ્યા પણ આપણે કાલ વિડીયો ચાલુ નહોતો, બંધ હતો. આ બે બહેનો છે ને ભેગ્યો થઈ ગયો છે.
હાંગરણ બેન નીકળ્યું, છોકરા આવ્યા તો.
હે ને અમારે છે ને ભાઈ આ બે બેન ભેગ્યું થાય ને એટલે અમારે છે ને બે માથાનો દુખાવો વધી જાય, કારણ કે એકાદી બેનનો છોકરો છે ને રોતો રોતો ને રોતો જ હોય. ને હવે છે ને અમારે જવું છે ભોળાનાથે દર્શન કરવા, કારણ કે આજે અમારે રજા હતી ને ત્યાં થોડાક કુવામાં જરીક આળા કરી ગયા, કારણ કે મોડા ઊભા છે. એટલે છે ને બધા રત્નેશ્વર જવા આવેલા છે, તો છે ને રત્નેશ્વર જવું છે. જવું ને?
હા હો ભાઈ, રત્નેશ્વર જઈ આવી.
હાલો
હાલો.
ફેમિલી, ભોળાનાથના દર્શન થઈ ગયા મસ્ત મસ્ત. અને આપણે છે ને અહીંયા મોટું જબર આયોજન રાખ્યું છે, કારણ કે સપ્તાહનું એટલે છે ને મંડપ ને એવું બધું નાખેલું છે. ને જો ઓલા પણ સપ્તાહ ચાલુ છે ને આજે છે ને મજા તો કંઈક અલગ આવે છે, કારણ કે જો દરિયાનો નજારો અહીંયા મજા જ આવે છે. હા લીલેશભાઈ, મજા આવે ફેમિલી? તો અમે આવી ગયા ઘેરે ને ઘેરે તો અહીં જવો તો ઝપટું બોલવા મીડી છે રાયતાની. હે
રાયતું ખાવા લો બધાય.
હા,
ફોટો પાડે તો પવાલીમાં છે.
કેવું રાયતું?
હા, જા રાયતું છે.
વાહ વાહ, આ બધાને ખાવાનું હોય કે
ખાવાનું હંદર ને તારે ખાવું પડે, એક ટાણું હોય તોય.
એવું હોય?
હા, આજ તો છૂટું હોય.
બધાને ખબર?
હા.
સાત વાર ખાવાનું હોય.
હાથ વાર એવું હોય?
બે ખાઈ લો પેલા, પછી એકવાર આમ ખાય, એકવાર રત્નેશ્વર ખાઈ આવો.
મને પણ અત્યારે લગ્ન આપણે છે ને ખાતા ન હોય ને તો મને છે ને ખાવાનું મૂડ જ ન ચડતું, કારણ કે ભૂખ જ નથી લાગતી. ને આ છોકરા જો મારે જો આ ભાઈ આમ આ શું છે
મજા આવે. ચાંદલા કિરણ પાવડર સેપડો.
એવું કર્યું.
હા.
ફેમિલી, અમારે છે ને જવાનું છે એકચ્યુઅલીમાં છે ને મોવા જવાનું શું છે, કારણ કે અમારે આ ભાઈને કંઈક કામ છે એવું કંઈક છે, એટલા માટે છે ને તાત્કાલિક જવું પડ્યું મોવા. રમેશભાઈ તમારે આવું? રમેશભાઈ નહીં?
નહીં, મારે નહીં આવું.
હાલો નહીં.
ના, તમે લઈ આવો ને ભાઈ.
હું કહો બા? ના ના ભાઈ, પૈસા લેવા તો જાય છે, પૈસા શું કરવા આપણે કે નહીં લીલેશભાઈ?
ગા.
એમ ચાલો ભાઈ, આપણે છે ને મોવા ભાઈ જઈએ હવે.
ફેમિલી મોવામાં પોગી જશે ને આપણે છે ને આપણા ભાઈઓ સોડા ભાઈ છે. હા, નીંબુ સોડા.
ભાઈની સોડા બહુ ફેવરેટ છે એમ કે ઘરે આવે ના ભાઈ.
હે, એવું હોય,
મોટા ભાઈ ની મોટો થોડા પીવી જ પડે, મો આવું ને એટલે.
એવું હોય. ખેલે ખેલે પીવો.
કેટલા કેટલા મોટા જલ્દી મો આવ્યો ને તેથી પીવું જ છે.
હમ હમ
અહીંયા અત્યારે આ ભાઈ બેઠો ને દાદા બેઠા હોય.
હા, અમારે છે ને અહીંયા કામ હતું નહીં, કારણ કે થોડાક વહીવટ કરવાનો હતો કે થઈ ગયો છે. હવે છે ને ડાયરેક્ટ ભાગવું છે. ફેમિલી આપણે છે ને મોવાથી આવતા છે ને તો આપણે મહેમાન રસ્તામાં ભટકી ગયા છે. આ મહેમાનને તમે રાજાભાઈ બહુ ઓળખતા તો નહીં હોવ, કારણ કે આ છે ને અમારા પટેલ છે, કારણ કે આ પાવઠીના છે નહીં લે.
ઓળખતા જ હશે બધા.
કે રસ્તામાં છે ને મહેમાની કરવા આવેલા છે ને તે અમને ભેગા થઈ ગયા છે. એ આમ જો મસાલો ખવડાવે એટલે આપણે ઊભા કર, આપણે ખોટી રીતે ઊભા ન રહી.
હા મારે એમ કીધું.
હા,
હાલો હાલો તો ભાગું ને હવે.
હાલો ફેમિલી મોવા જરા હતા ને ઘેરે વી આવે છે ને ઘેરે છે ને આપણે બજુ બેનો આવી ગયું છે, કારણ કે બજુ બેનો છે ને આજ ભેગ્યો થઈ ગયો છે.
હાલો.
જો અમાર મોટ બેન આવી ગયા, આ અમારા અંશુબેન આવી ગયા, ને આ બે બેનો તો જ ત્યાં.
હા, તમને હરદડિયું ખાવા આવ્યા.
અમે બધા કે નાના
હે
હા, તમને હરદડિયું ખાવા તો ઘર રાખવું પડે અમારે.
હા, હમ કારણ કે છે ને અહીંયા દુકાન હોય કે ત્યાં દુકાન છે ને ટ્રાફિક વધારે હોય એટલે છે ને એને ઘેરે બનાવેલું ન હોય ત્યાં અહીંયા ખાવા આવી ગયા.
દુકાન
ન કરે મારા ઘેર આવવાનું જ હોય તો
એવું હોય.
હાટમ કરવા આવવાનું જ હોય ને.
ગામમાં ને ગામમાં હોય તે ખાવા નહીં આવવાનું.
ખાવાનું હોય. આજ છે ને હાથ ઘેરે ખાવાનું હોય કે હાથ વાર ખાવાનું હોય.
હાથ વાર હાથ વાર ખાવાનું હોય, હાથ ઘર હોય કે હાથ વખત ખાઈ લે એટલે બકી
હાથ વાર ખાવાનું હોય
હમ
જાય.
ને તાર ઘર પર તો મેળો છે તે અમારે આવવું ન હોય.
હમ હા હમ હમ
એ રત્ની છે સપ્તાહ ચાલુ છે, બે કામ ખાતા જાય ને સપ્તાહ સાંભળતા જાય.
હમ કારણ કે છે ને મને ભૂખ લાગી છે, હવે મારે ખાવું છે ને મારા બાપા છે ને આ રચ્છી બનાવે છે. જો આવી રીતની છે ને રચ્છી બનાવે છે, રચ્છી. કારણ કે વરસાદ આવે એટલે આવું કામ કરો નહીં બાપા.
હવે હોય ને નેરાદી રમી જવું હોય, દોરી બોરી બનાવીને છોડીને આપી દે કે એક દોરી.
હમ હમ હા, સોડી ઓટો બનાવો, ખીચડામાં દેવાની.
ખીચડા બધા. હા.
તો ભગત આપણે ખાઈ લેવું ને?
જમી જ લેવાનું હોય ને ભાઈ હવે.
હા એમ, કારણ કે આપણે બધા છે ને એમ કહે છે કે મારે કે શ્રાવણ મહિના વાળાને છૂટું થઈ જાય, તો તમે જરી કોમેન્ટ કરી દેજો છૂટું થાય કે ન થાય.
એક દી છૂટું થાય ભાઈ, એક દી હોય.
હે હોય.
હા.
હા, પણ મને છે ને આપણે બધા કે એના માથે વિશ્વાસ ન હોય, પણ તમે કોમેન્ટ કરી દેજો. ફેમિલી મારા બાની છે ને આવી ગયા છે ને, એ છે ને વાર્તા સાંભળવાનું ચાલુ કરી દીધું છે. જો મારા કાકી એનું. હે બા,
હું ભાઈ ઓલું હા, તેમ કહેવાય કે હા, તેમ કહેવાય એટલે વાર્તા સાંભળવી જ પડે.
હે, સાંભળવી જ પડે એવું હોય.
હા હા, બાયું પછી ચા પીવાય.
બાયું ના પછી સા પીવે.
હા, માથું બહુ દુખે તે હું વાર્તા કઈ નાખે ને બેન ચા કરે, પછી ચા પી લઈએ.
એ વાર્તા કહેવાની ન હોય.
સાંભળો, ફોનમાં આવી ગયું ને હવે હંધુ ફોનમાં તો હાલે ને.
તે ફોનમાં સાંભળી એમ. ફેમિલી તો સાંજ પડી જશે ને, સાંજ સાંજમાં છે ને આપણે ભાવનગર વાળા અમારા ભાભી છે ને એ આવ્યા છે. જો એ અમારા ભાભી છે ને બે શરમાય છે ને એના માટે છે ને મારા બા છે ને છા બનાવે છે ઓલા પણ. હે
અમે ચા પીતા નથી.
ને પીતા પણ તમારા બાને છે કે અમે તો પીએ ને એમ. આ બધા તો ચા વાટે જ બેઠા. જોઈએ અમારા મહેમાન આવ્યા ને તે મહેમાનના બાને છે ને અમે ચા પીશું ને. આજ છે ને ચા છે ને ચૂલે ન કરવાનો હોય, કારણ કે આપણે ચૂલો એક નવો બનાવ્યો છે મારા બાઈએ. હે
પાણકાનો બનાવી નાખો પથ્થરનો, નકર ઈટું તો હતું જ તે, પણ આપણે ઈટું એ હાથે રાંધ્યું હોય એટલે એને ન સા કરાય.
એવું હોય એટલે મંગેળો કરવો પડે કોની, અને મંગેળો કહેવાય, અમે આને મંગેળો કહીએ.
હા હા, મંગાવો કરવો પડે. ગેસે નહીં.
આ શું કાળો કાળો પીડ્યું છે? હે કસ્તર, હે કસ્તર.
ચૂલો આજ બહુ હગતો ને બેન ભાઈ, હગે નહીં, ઓછો હગે.
હે કારણ કે જરીક વરસાદનું ને એનું વાતાવરણ છે ને એટલે ચૂલામાં જરીક પ્રોબ્લેમ છે. ને આ છે ને છોકરા છે ને ઘણા છે. જો આ છોકરા છે ને હાથમ આઠમ કરવા આવ્યા છે આપણી ઓલે, કારણ કે છે ને હું છે ને એનો મામો છું એટલે મામાને ઘેરે આવ્યા છે સાતમ આઠમ કરવા માટે. આપણે છે ને ચા બનાવીને છે મમ્મી મસ્ત મસ્ત.
બોલો બરો ઝાકો ખાઈ ગયેલો છે.
હે
આ રકેબ કહો મેં આવ્યો ને તે ઝાકો ખાઈ ગયો. ભાઈ લોસવ્યો ને.
હા, એ ભેંસ ખાઈ ગયું બા, ઝાકળ નહીં. ને અમારે છે ને આ ચૂલો છે ને એ ચૂલે છે ને જો શું કરેલું છે, સાઈનલો કરી નાખ્યો છે. અહીંયા સાઈનલો કરી નાખ્યો આ ચૂલે, એટલે આ ચૂલો છે ને આજમાં યુઝ ન કરવાનો હોય, બધાને ખબર જ હોય. ને આ ચૂલે જો આ આંબાનું છે ને રોપાણ કરી દીધું છે ને, આને છે ને આંબા કે, આને આંબા કે. જો ને અહીંયા છે ને સાચો કરી નાખ્યો છે મસ્ત મસ્ત, કારણ કે અમારે છે ને આવી રીતનું હોય, તમારે કેવું હોય એ બધા કોમેન્ટ કરી દેજો. ને આજનો વીડિયો છે ને અહીંયા હોય, વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.